ભાદરવી પૂનમના કારણે ગઈ વખત સંકલનની મિટિંગ પેન્ડિંગ રહી હતી, એટલે ત્રણ મહિને જ્યારે આ સંકલનની મિટિંગ મળી ત્યારે ધારાસભ્યો હોય કે વિવિધ ડિપાર્ટમેન્ટના પ્રશ્નો હતા એ વિગતથી ચર્ચા કરી. એમાં ખાસ કરીને મુખ્ય મુદ્દાઓ જે હતા મારા પોતાના, તો ભારતમાળા રોડમાં જે મોટા પાયે ગેરરીતિ થઈ એમાં જે પ્રાંત અધિકારી હોય, નેશનલ હાઈવે ઓથોરિટીનો આરઓ હોય, એમણે જે જમીનનું જે વેલ્યુએશન અને એમાં ખાસ કરીને જે એને કરાયેલી જગ્યાઓ ઇન્ડસ્ટ્રી માટે કે જે એના કહેવાય કોન્ટ્રાક્ટર કે મોટા જે પૈસાવાળા હોય અથવા તો બિલ્ડરો કે જે ગણીએ તે, એમ કે બહારના જે સુખી સંપન્ન લોકોએ ટૂંક સમયમાં જમીનો લઈને એને કરાવી દીધી. એમને બનાસકાંઠાની અંદર પાલનપુરથી કરીને કોઈ સિટી એરિયા એવો નથી કે એની રેગ્યુલર જંત્રી એક હજારથી વધારે હોય. એમને પ્રતિ ચોરસ મીટરની ચુમ્માલીસોથી પિસ્તાળીસો રૂપિયા જંત્રીની એને વેલ્યુએશન ગણ્યું અને એના ચાર ગણા એટલે સત્તર હજાર રૂપિયા એમણે પ્રતિ ચોરસ મીટર જે એને કરેલી જગ્યાઓ એમના મળતિયાઓ સાથે જે ગાંઠ સાઠગાંઠ થયેલી હતી, મિલીભગત હતી અને એ પૈસામાંથી જે ભાગીદારી હતી, આ જમીનો ના જે ભારતમાળા પ્રોજેક્ટ માટેની વાત આજે ચર્ચા કરી. કલેક્ટરે અમને આશ્વાસન આપ્યું કે કેન્દ્રમાંથી જે તપાસ જે કમિટી છે, ટીમ છે, એની રચના થઈ ગઈ છે, એ આવ્યા હતા. ટૂંક સમયની અંદર એ તમામ એના જે ડોક્યુમેન્ટના આધારે એનાલિસિસ કરી અને આવતા સંકલનમાં એનો કાર્યવાહી શું થઈ એનો જવાબ આપવામાં આવશે એ પ્રમાણે વાત કરી. બીજું, આરોગ્યને લગતા પ્રશ્નો હોય, ફ્લડમાં જે વર્તમાન સમયની અંદર સુઈગામ કે આ તાલુકાઓમાં ભારે વરસાદના કારણે જે ખેડૂતોને અને ત્યાંના સ્થાનિક લોકોને, પશુપાલકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું. મુખ્યમંત્રી આવ્યા ત્યારે ખૂબ લોકોને આશા અપેક્ષા હતી કે કંઈક સરકાર માવતર છે અને સારું ચૂકવણું કરશે અને મદદ કરશે, પણ એ બધી આશા ઠગારી નીવડી. માત્ર પરિવારમાં સાત આઠ જણા રહેતા હોય અને બે જણાને જ કેશ ડોલ, એ પણ મનરેગાના રૂલ્સ પ્રમાણે બસો કે ત્રણસો, પ્રાઇવેટ તમે મજૂરીએ જો તો પણ રોજના પાંચસો રૂપિયા મળે છે. એટલે ત્યાંના જે ગરીબોની કેશ ડોલની અંદર મસ્કરી સરકારે કરી. હજારોની સંખ્યામાં ત્યાં પશુધન છે, એને ઘાસચારાની કે વ્યવસ્થા જે કરવી જોઈએ એ હજી આજ સુધી જે પ્રમાણમાં એમની ડિમાન્ડ છે એ પ્રમાણે નથી થઈ. ખેડૂતોને જમીન ધોવાણની ચૂકવણા માટેની હાય કે નાયની એના જ રૂલ્સ આજે સાત કે આઠ દાડા થયા પણ હજી સુધી એના જે જાહેર કરવા જોઈએ અને મદદ કરવી જોઈએ એ ન થઈ. આ પણ એક વાસ્તવિકતા છે.